Damnagar મુકામે સ્વર્ગસ્થ મંજુલાબેન સિદ્ધપરાની પુણ્ય સ્મૃતિમાં નેત્રયજ્ઞ એવં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ, શ્રી ભોરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગીય મંજુલાબેન વજુભાઈ સિદ્ધપરાની પુણ્ય સ્મૃતિમાં સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની હોસ્પિટલની તબીબી સેવા થકી નેત્રયજ્ઞ અને ગુજરાત સરકારના હોમિયોપેથિક દવાખાના વિભાગ amreli જિલ્લા પંચાયતના ડોક્ટર મનીષભાઈ જેઠવાની સેવાથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા અને આ યોજનાનો લાભ મેળવેલો હતો.